હવામાન વિભાગની આગાહીના પગલે એક અને બે માર્ચના રોજ ખેડૂતોમાં ચિંતાની લાગણી જોવા મળી હતી. જ્યારે બીજી તારીખે સવારે આઠ વાગ્યાથી વીજળી કડાકા તેમજ પવન સાથે ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોના પાકને મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. ધાનેરા તાલુકાના અનેક ગામડાઓ જેવા કે બાપલા, કુંડી, માલોત્રા, વક્તાપુરા તમામ ગામોમાં વરસાદ પુષ્કળ પડ્યો હતો અને ખેડૂતોને ઊભા પાક વળી જતા જોવા મળ્યા હતા. તેમજ પાકને કાપી મૂકેલ પાક પણ બગડી ગયેલ જોવા મળ્યો હતો અને ખેતરમાં ચોથા ભાગે વાવેતર કરતા ખેત મજૂરોને પણ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. આમ ઉનાળાની શરૂઆતમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતો દેવાદાર બનશે તેવું ખેડૂતો તરફથી જાણવા મળ્યું હતું.
માસુમભાઈ માલોત્રા સરપંચશ્રી. આજે માલોત્રા ગામની અંદર શિયાળાનો માવઠો કહેવામાં આવે, કરા સાથે વરસાદ બહુ વર્યો. ખેડૂતના ખેતરમાં રાયડો, જીરો, તમાકુ, બટાકા, ઘઉંની ખેતી પૂરી પાકેલી, ખેતરમાં કાપણી કરેલી હાલ પડીએ અને ખેડૂતને હવે કુદરતે ખૂબ મોટો ધક્કો દીધો, કારણ કે પાણી નહોતું અને વગર પાણી ખેડૂતે નેટ નેટ કરી અને આ રવિ પાક સિઝન પકવી હતી. હવે ખેડૂતને આ ખેતરમાં બાજુ કાપેલી સિઝન પડીએ અને વરસાદ ચાલુ થઈ ગયો. ખેડૂતના હાલત બહુ ખરાબ છે. ખેડૂતને બેંક કેવી રીતે ભરશે, ખેડૂત ખેડૂત ખેડૂતનું પૂરું કેવી રીતે કરશે, ખેડૂત ખેડૂતનું લેણું કેવી રીતે ભરશે? આ રવિ પાક લીધેલો, વ્યાજે પૈસા લાવીને ખેતી કરી અને આજે પૂરી કાપણી તૈયારી, વરસાદ આવીને તૈયાર થયો. કુદરત કેમ આ ખેડૂત ઉપર આટલો ખુશ હોય કોઈ ખબર પડતી નથી.